નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે માવઠાના વરસાદ બાબતે. તો આગામી સમયમાં જે માવઠાની શક્યતાઓ છે તે વિશેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને હાલ આપણે અગાઉના વિડીયોમાં માહિતી આપી છે તે પ્રમાણે માવઠાની સંભાવનાઓ અમુક મોડેલો પ્રમાણે દેખાઈ રહી છે, જેમાં ખાસ કરીને ભારતીય જે આઈએમડી છે તેમજ યુરોપિયન મોડલ છે અને અમેરિકન મોડલ છે, વિવિધ મોડેલો છે તે માવઠાની સંભાવના વ્યક્ત કરી રહ્યા છે. તો હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો back to back western disturbance પસાર થશે, પરંતુ જે પાછલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે ફેબ્રુઆરી મહિનાના શરૂઆતના અઠવાડિયામાં આવી રહ્યું છે, તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતાનો માહોલ જોવા મળી શકે છે, જેને પરિણામે ગુજરાતના ભાગોમાં માવઠાની સ્થિતિ બને તે પ્રકારની સંભાવનાઓ લાગી રહી છે. તો હાલની સ્થિતિ પ્રમાણે એ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો જે ટ્રોપ છે તે છેક અરબ સુધી લંબાઈ, અરબ સાગર સુધી લંબાઈ અને તેના ભેજયુક્ત જે પવનો છે તે આ ભાગો સુધી આવે, તો આના પરિણામે જે ગુજરાતના ભાગો છે તેમાં માવઠાની સંભાવના વધુ દેખાઈ રહી છે. તો હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો 2, 3, 4 અને 5 તારીખનો જે આ સમયગાળો છે, આ સમયગાળા દરમિયાન માવઠાની સંભાવના વધુ દેખાઈ રહી છે. પરંતુ જે માવઠાની મુખ્ય અસર છે તે 3 અને 4 તારીખ દરમિયાન જોવા મળે તે પ્રકારની હાલના જે લેટેસ્ટ મોડેલોની અપડેટ છે તે પ્રમાણે જોવા મળી રહી છે. હજી પણ આમાં 2-3 દિવસની અંદર ફેરફાર થવાની સંભાવના છે. એટલે હાલ વિસ્તાર બાબતે આપણે ટૂંકી માહિતી જોઈએ તો ખાસ કરીને વધુ અસર છે તે ગુજરાત રિજિયનના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળે તે પ્રકારની શક્યતાઓ છે. અને હાલની સ્થિતિ પ્રમાણે જે આ માવઠું છે તે સામાન્ય ઝાપટાથી લઈને અમુક વિસ્તારમાં હળવો તો સીમિત વિસ્તારમાં મધ્યમ વરસાદ પણ પડે તે પ્રકારનું માવઠું આવે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. કારણ કે અત્યારે જે પ્રકારની સ્થિતિ મોડેલો પ્રમાણે જોવા જઈએ તો માવઠાની તીવ્રતા થોડી વધુ રહે તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. પરંતુ આપણે અગાઉ કહ્યું તેમ હજી પણ આમાં ફેરફારની સંભાવના છે, એટલે એકાદ બે દિવસની અંદર જે પણ સ્થિતિ સ્પષ્ટ થશે તો તે બાબતની અપડેટ આપીશું અને કયા કયા જિલ્લાઓમાં વધુ સંભાવનાઓ રહેશે તે જિલ્લા વાઇઝ માહિતી આપીશું, જેથી કરીને ખેડૂત મિત્રો છે તે સાવચેતી રાખી શકે અને પોતાના જે ખેતી કાર્યો છે અથવા તો કોઈ પણ પ્રકારનો તમારો ખેતરમાં પાક પડ્યો હોય તો ચોક્કસપણે આ જે પાક છે તેને યોગ્ય જગ્યાએ પહોંચતો કરી દેવો, જેથી કરીને કોઈ પણ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય તો ચોક્કસપણે માવઠાના જે વરસાદ છે તેનાથી આપણે નુકસાનથી બચી શકીએ. એટલે હાલની સ્થિતિ પ્રમાણે વધુ અસર છે તે કચ્છને બાદ કરતા જે બાકીના ગુજરાતના ભાગો છે તેમાં વધુ જોવા મળી શકે છે. કચ્છના ભાગોમાં પણ સામાન્ય અસર જોવા મળી શકે છે, પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે વધુ શક્યતાઓ સૌરાષ્ટ્ર અને ગુજરાત રિજનના ભાગોમાં અસર કરતા રહે તે પ્રકારની શક્યતાઓ છે. એટલે 2થી 5 ફેબ્રુઆરી સુધીના સમયગાળા દરમિયાન ખેડૂત મિત્રોએ ખાસ સાવચેતી રાખવી અને આ સમયગાળા દરમિયાન જે ખેતી પાકો છે તેને વ્યાપક પ્રમાણમાં નુકસાન પણ જવાની સંભાવના છે. એટલે આ બાબતનું સાવચેતીપૂર્વક આયોજન કરવું, જેથી કરીને કોઈ પણ પ્રકારના નુકસાનથી આપણે બચી શકીએ.
તો 2 દિવસની અંદર ફરીથી જે સ્થિતિ સ્પષ્ટ થશે તેમ વધુ અપડેટ આપવામાં આવશે. આભાર.